પ્રાંતિજ દશામાં મંદિર અને ઘાટ પર ધામધૂમથી વ્રતની પૂર્ણાહુતિ થઈ. પ્રાંતિજ મહાદેવ મંદિર પાસે આવેલ કાલભૈરવ મંદિર જોડે દશામાં ઘાટ પર ભક્તિનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું. શ્રદ્ધાળુઓએ દસ દિવસ સુધી પોતાના ઘરે કરેલા દશામાની વિધિવત પૂજન અર્ચન કરી લોકો દશામાને ખૂબ લાડ લડવ્યા. વ્રત પૂરું થતાં શ્રદ્ધાળુઓ દ્વારા વાજતે ગાજતે દશામાને વળાવવા આવ્યા હતા. આ સમયે લોકો આરતી કરી, વિધિવત પૂજા સાથે નૈવેદ્ય અર્પણ કરી, માનને કાલાવાલા કરી ભક્તિમાં રસ તરબોળ રહી વિદાય આપી હતી. તો આ સમયે પ્રાંતિજ ફાયર ટીમ અને પોલીસ તંત્ર દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આખીરાત ખડેપગે રહ્યા હતા અને પૂર્ણરીતે ફરજ બજાવી હતી.
પ્રાંતિજના પવિત્ર તીર્થસ્થાન શ્રી દશામા મંદિર પર છેલ્લા છવ્વીસ વર્ષથી દશામા વ્રત ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. પ્રથમ દિવસ એટલે કે દિવાસો, દિવાસાના દિવસે માતાજીનું હવન કરી અને આ વ્રતનો પ્રારંભ કરવામાં આવે છે. એ પછી સળંગ દસ દિવસ સુધી નિત્ય આરતી, સંધ્યા આરતી કરવામાં આવે છે. આજે અંતિમ દિવસે આપ જોઈ રહ્યા છો કે માતાજીનો ભવ્ય અંકુટ ભરાયો છે અને આજે જ્યારે દસમો દિવસ પૂરો થયો ત્યારે માતાજીના વિસર્જન માટે દશામા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દશામા ઘાટ ઉપર માતાજીના વિસર્જન માટે વિસર્જન માટેની ખૂબ વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં પ્રાંતિજ નગરપાલિકા, સ્થાનિક તરવૈયા, પોલીસ પ્રશાસન સર્વેની સરાહનીય કામગીરીના કારણે આજનું આ વિસર્જન ખૂબ સગવડ ઊભી કરવામાં આવી છે. પ્રાંતિજના આ પરિસર પર છેલ્લા છવ્વીસ વર્ષથી આ પ્રમાણે એની ઉજવણી કરવામાં આવે છે. હું નિત્યાનંદ બ્રહ્મભટ્ટ, દશામા ચેરિટેબલ ટ્રસ્ટી તરીકે આ તમામ વ્યવસ્થા કરવા બદલ, સૌના સાથ સહકાર બદલ સર્વનો હું આભાર માનું છું. જય જય દશામાં.